કૃષ્ણ કનૈયા લાલ કી જય, અંબે માતની જય. ઉતારો આરતી જગદંબા ઘરે આવ્યા, ઉતારો આરતી જગદંબા ઘરે આવ્યા. ઝીણે ઝીણે ચોખલીએ ને મોતીડે વધાવ્યા રે, ઉતારો આરતી જગદંબા ઘરે આવ્યા, ઉતારો આરતી જગદંબા ઘરે આવ્યા. આનંદ મારા આંગણે મેં દેવડા પ્રગટાવ્યા, આનંદ મારા આંગણે મેં દીવડા પ્રગટાવ્યા. ઝીણે ઝીણે ચોખલીએ ને મોતીડે વધાવ્યા રે, ઉતારો આરતી જગદંબા ઘરે આવ્યા, ઉતારો આરતી જગદંબા ઘરે આવ્યા. સ્થાનક માને સ્થાને સ્થાને ડુંગરા દીપાવ્યા, સ્થાનક માને સ્થાને સ્થાને ડુંગરા દીપાવ્યા. આરાસુરના અંબા એવા પાવાગઢ પંકાવ્યા રે, ઉતારો આરતી જગદંબા ઘરે આવ્યા. આરાસુરના અંબા એવા પાવાગઢ પંકાવ્યા રે, ઉતારો આરતી જગદંબા ઘરે આવ્યા, ઉતારો આરતી જગદંબા ઘરે આવ્યા. બહુચરમાં બિરદાવી એવા સંખલપુર સોહાયે, બહુચરમાં બિરદાવી એવા સંખલપુર સોહાયે. રૂમઝમ રૂમઝમ રાંદલ માડી હોંશે રમવા આવ્યા રે, ઉતારો આરતી જગદંબા ઘરે આવ્યા. રૂમઝુમ રૂમઝુમ રાંદલ માડી હોંશે રમવા આવ્યા રે, ઉતારો આરતી જગદંબા ઘરે આવ્યા. શિવાજીને સહાય કરીને મોગલને તે માર્યો, શિવાજીને સહાય કરીને મોગલને તે માર્યો. નવઘણ કેરી વારે ચડતા ભાલે બેસી આવ્યા રે, ઉતારો આરતી જગદંબા ઘરે આવ્યા. નવઘણ કેરી વારે ચડતા ભાલે બેસી આવ્યા રે, ઉતારો આરતી જગદંબા ઘરે આવ્યા, ઉતારો આરતી જગદંબા ઘરે આવ્યા. મહિષાસુરને મારવામાં ચામુંડા ચમકાયે, મહિષાસુરને મારવામાં ચામુંડા ચમકાયે. અષ્ટભુજાળી આયુધધારી સિંહે બેસી સીધાવ્યા રે, ઉતારો આરતી જગદંબા ઘરે આવ્યા. અષ્ટભુજાળી આયુધધારી સિંહે બેસી સીધાવ્યા રે. ઉતારો આરતી જગદંબા ઘરે આવ્યા. ઉતારો આરતી જગદંબા ઘરે આવ્યા. વિક્રમ કેરા વાલથી મહર્ષિ દાહર ખાયા. વિક્રમ કેરા વાલથી મહર્ષિ દાહર ખાયા. જગડુશાનો સાથ છોડી ગબ્બર દોડી આવ્યા રે. ઉતારો આરતી જગદંબા ઘરે આવ્યા. જગડુશાનો સાથ છોડી ગબ્બર દોડી આવ્યા રે. ઉતારો આરતી જગદંબા ઘરે આવ્યા. ઉતારો આરતી જગદંબા ઘરે આવ્યા. આરતી ઉતારી કરજો અંતરમાં યજવાડા. આરતી ઉતારી કરજો અંતરમાં યજવાડા. જગદંબાની ભક્તિ કરતા ટળશે દુઃખના દાડા રે. ઉતારો આરતી જગદંબા ઘરે આવ્યા. જગદંબાની ભક્તિ કરતા ટળશે દુઃખના દાડા રે. ઉતારો આરતી જગદંબા ઘરે આવ્યા. ઉતારો આરતી જગદંબા ઘરે આવ્યા. ઝીણે ઝીણે ચોખલીએ ને મોતીડે વધાવ્યા રે. ઉતારો આરતી જગદંબા ઘરે આવ્યા. ઉતારો આરતી જગદંબા ઘરે આવ્યા. કૃષ્ણ કનૈયા લાલ કી જય.